અત્યારે મહારાષ્ટ્રમાં ચૂંટણી છે. ચૂંટણીમાં અત્યારે ભાજપ સરકારે અહીંયા ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે. ચૂંટણી ઢંઢેરામાં ખેડૂતનું દેવું માફ કરવાની જાહેરાત કરી છે. બીજા નંબરમાં મહિલાને 1500 રૂપિયા આપતા હતા કે અમારી સરકાર ભાજપની આવશે તો 2100 રૂપિયા આપશું. તો ગુજરાતમાં 28 વર્ષથી આ ખેડૂત બધા મત આપે છે, મહિલા મત આપે છે, તો ગુજરાતની મહિલાએ કેટલો અન્યાય કરે છે આ સરકાર? તમે વિચાર તો કરો કે આપણે અત્યારે 28 વર્ષથી ભાજપ સિવાય કોઈ ગુજરાતમાં ચૂંટાણું નથી અને ભાજપવાળાને અત્યારે મહારાષ્ટ્રમાં ભીં પડતી હોય અને જો ભાવ કહેતા હોય કે 2100 રૂપિયા ખેડૂતને આપશું, મહિલાને ખાતામાં નાખશું 1500ના બદલે, તો ગુજરાતમાં તે એટલો અન્યાય કેમ કરે છે? એટલે આ મને એવું લાગે છે કે આ ગુજરાત સરકારને, કેન્દ્રની સરકાર ગુજરાતના ખેડૂત અને મહિલા માટે મોટું અત્યારે એમને ઓલું છે વેર હોય ને એવું એમનું મને દેખાય છે. અને કે ગુજરાતના ખેડૂતને પણ દેણાનો પાર નથી અત્યારે, તો ગુજરાતના ખેડૂતને કેમ દેણું માફ નથી કરતી આ સરકાર? કારણ કે ગુજરાતના ખેડૂતો રહ્યા ને બધા આપણે મૂર્ખા છીએ, હું તમે બધા મૂર્ખા છીએ કે આપણે 28 વર્ષથી ભાજપને મત દેતા રહ્યા છીએ. હવે મારે તમારી નમ્ર વિનંતી છે, જો મહારાષ્ટ્રમાં સરકાર જાહેર કરતી હોય અને 28 વર્ષથી ભાજપની સરકાર હોય ગુજરાતમાં, અને જો આપણે મત આપતા હોય અને આપણું દેવું દેવાનું માફ કરતા ના હોય તો આપણે શું કામ મત દેવા પડે? આપણે આમને એક વખત એવા પસાડો ભૂંડી ભાઈના તો જ એમને ખબર પડે કે ગુજરાતમાં ખેડૂતને મત 2100 રૂપિયાની જરૂર છે, મહિલાને 2100 રૂપિયા આપવા પડે અને ગુજરાતના ખેડૂતને દેવું માફ કરવું પડે, તો જ આ સરકારને ખબર પડશે.
મારું નામ કિશોરભાઈ અર્જણભાઈ સોળમિયા, ગામ ગઢડા, તાલુકો મૂળી અને ગુજરાત રાજ્ય. હું એક વાત જણાવવા માંગુ છું કે ગુજરાત રાજ્યમાં છેલ્લા 25-30 વર્ષથી ભાજપની સરકાર છે, તો ગુજરાતને કાંઈ મળતું નથી. એની સાથે સાથે જે મહારાષ્ટ્રમાં ભાજપની ગઠબંધન સાથેની સરકાર છે, ત્યાં મહિલાઓને દર મહિને 1100 રૂપિયાનું પેકેજ જાહેર કરેલું છે અને તેમજ આ વખતની અત્યારની હાલ જે ચૂંટણી થવાની છે તેમાં પણ આ વખતની એમના મેનિફેસ્ટોમાં એવું જણાવવામાં આવ્યું છે કે 2100 રૂપિયા દર મહિને મહિલાઓને આપવામાં આવશે. તેમજ એ પણ જણાવ્યું છે કે જે ખેડૂતોનું સરકારી દેણું છે તે તમામ માફ કરવામાં આવશે. રાજસ્થાનમાં ભાજપની સરકાર છે, ત્યાં પણ ગેસનો બાટલો 450માં મળે છે. તો તમામ ભાજપના મુખ્ય ટોચના નેતા ગુજરાતના છે. અમિત શાહ જોઈ લો કે આપણા જે વડાપ્રધાન સાહેબ જોઈ લો, તમામ સંગઠન કે તમામ ભાજપનું છે, તો ગુજરાતને કેમ કંઈ આપવામાં નથી આવતું? તો મારી તમામ ખેડૂતોને અને તમામ લોકોને એક ગુજરાતના તમામ ખેડૂતોને એક જાગૃત થઈ આ સરકારને વિનંતી કરવાની જરૂર છે કે આપણે ખોબલે ને ધોબલે એમને મત આપ્યા છે અને જેટલા જોઈ એના કરતાં વધારે ધારાસભ્યો, સાંસદો આપ્યા છે, તો ગુજરાતને તમે આપો. આ મારી વિનંતી છે. જય જવાન, જય કિસાન.
મારું નામ અડાણિયા મહેશભાઈ ઠાકરશીભાઈ, ગામ ગઢડા, તાલુકો મૂળી, ગુજરાત. સરકારને ખાસ જણાવવાનું કે જ્યારે મહારાષ્ટ્રની અંદર ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો છે ત્યારે એવો ઢંઢેરો પીટવામાં આવ્યો છે કે મહિલાને દર મહિને 2100 રૂપિયા પેકેજ મળશે, પરંતુ અને ખેડૂતોનું દેવું માફ, આવો ઢંઢેરો પીટવામાં આવ્યો છે. જ્યારે ગુજરાતમાં દર ચૂંટણીએ ભાજપને ગુજરાતની જનતાએ ખોબલે ને ધોબલે મત આપ્યા છે, 156 ધારાસભ્ય આપ્યા છે, 26એ 26 સાંસદ આપ્યા છે, ત્યારે ગુજરાતને કેમ કોઈ આ સરકાર લાભ આપતી નથી? તો તમામ ભાઈઓ અને બહેનો ખેડૂતોને જણાવવાનું કે સૌ સરકાર પાસે અરજ કરો અને સરકારને કહો કે જેમ બીજા રાજ્યમાં પબ્લિકને જે તમે લાભ આપો છો, સરકારી લાભ, તે લાભ અમને ગુજરાતમાં પણ આપો. જો રાજસ્થાનમાં પણ 450 રૂપિયા કે 400 રૂપિયા ગેસનો સિલિન્ડર છે તો ગુજરાતમાં કેમ નહીં? ગુજરાતમાં 700 રૂપિયા છે. તો સરકારને મારી એટલી નમ્ર વિનંતી છે કે અને તમામ ભાઈઓ અને બહેનોને પણ નમ્ર વિનંતી છે કે સરકારને અરજ કરો કે ગુજરાતમાં પણ લાભ આપે.